અમદાવાદમાં જીવદયા સંસ્થાના કાર્યકરો ઉપર કસાઈઓએ જીવલેણ હુમલો કર્યો હતો. ગુરુવારે રાત્રે શ્રી ગીતાબેન બચુભાઈ રાંભિયા ટ્રસ્ટના સંચાલક ચૈતન્ય બચુભાઈ રાંભિયા તેમના સાથી કાર્યકરો સાથે મળેલ જાણકારીને ધ્યાનમાં લઈ અને પશુઓ બચાવવાના કોલ માટે જઈ રહ્યા હતા. તે સમયે કથિત જીપ ડાલામાં લઈ જવાઈ રહેલા પાડા અને પાડીઓ ઉપર પડી હતી. તેમને કતલખાને લઈ જાય તે પહેલાં જીપ ડાલાના ડ્રાઈવરને તે અંગે પૂછતાની સાથે જ જીપ ચાલક ફરાર થઈ ગયો હતો. જો કે જીવ બચાવવાના ઉદ્દેશ્યથી શહેર પોલીસ કંટ્રોલમાં ચૈતન્યએ ફોન કરી દીધો હતો. પોલીસ કાફલો આવે તે પહેલાં જ કથિત જીપ ડાલાના ડ્રાઈવર તેના પાંચેક સાગરીતો સાથે આવી અને જીવદયા સંસ્થાના ચૈતન્ય અને જીવદયાના કાર્યકરો ઉપર લાકડી અને પાઇપો લઈ અને તૂટી પડ્યા હતા. તેઓને ગંભીર ઈજા પહોંચાડી ફરાર થઈ ગયા હતા. બંને જીવદયા કાર્યકરોને મોડી રાત્રે સિવિલમાં સારવાર હેઠળ ખસેડાયા હતા, જ્યાં ચૈતન્ય રાંભિયાને માથામાં ટાંકા લેવાયા હતા, તો અન્ય જીવદયા કાર્યકરને હાથે ફ્રેક્ચર થતાં હાથમાં સળીઓ નાખી સારવાર કરી હતી. ઓઢવ પોલીસે ફરિયાદ લઈ અને ફરાર કસાઈઓને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. આસપાસના સીસીટીવી કેમેરાઓ જોઈ અને તે અંગેની તપાસ વેગવંતી બનાવી હતી.
અમે જ્યારે પકડી ગાડી, પછી એ લોકો, હું કંટ્રોલમાં મેસેજ લખાવતો હતો, મારા કાર્યકર્તા પાસે ચાવી હતી ગાડીની, તો સ્વિફ્ટમાં ત્યાં ઉતરી પહેલાં એની જોડે ચાવી માંગી. તો કે ભાઈ, ચાવી અમે અહીંયા નહીં આપીએ, પોલીસ સ્ટેશન ગાડી જશે, ત્યાં જે છે તમે ત્યાં નક્કી કરી લેજો અને ગાડી તમારે અહીંયા ચાવી તમને નહીં મળે. તો કે ચાવી શાના માટે તમને આપે? તારી ગાડી છે, તારા બાપની ગાડી છે.